નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચિરાગ સુવિદ્રા કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ તરફથી તમારું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું, જેમાં આપણે એક ખેડૂત મિત્ર સાથે મળવા આવ્યા છે, જે જહાંગીરપુર તાલુકામાં એક કયું ગામ છે તમારું?
વણકલા ગામ.
વણકલા ગામ. એમાં આપણે એક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો ડાંગરના પાકમાં, તેનું કેવું રિઝલ્ટ મળ્યું તેના વિશે આપણે જાણીશું. સૌપ્રથમ આપણે ખેડૂત વિશે થોડીક માહિતી મેળવીએ. તો તમારું નામ જણાવી દેશો એકવાર?
કેતનભાઈ જગદીશભાઈ પટેલ.
કેતનભાઈ જગદીશભાઈ પટેલ, બરાબર. તમારું ગામ કયું છે?
વણકલા ગામ.
વણકલા ગામ, બરાબર. તો તમારો મોબાઈલ નંબર એકવાર જણાવી દો.
Nine eight two five four three four double six four.
બરાબર. હવે તમે આ ડાંગરની ખેતી કેટલા ટાઈમથી કરો છો?
ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષથી કરો છો, બરાબર ને? તો આપણે આ વર્ષે તમને એક આ પ્રોડક્ટ આપી હતી. કઈ પ્રોડક્ટ આપી હતી? આ પ્રોડક્ટ તમને આપી હતી આપદા ગોલ્ડ આપી, બરાબર ને?
આબદા ગોલ્ડ. હમ.
તો તમે કેટલા વીઘામાં નાખ્યું હતું?
બે વીંગા.
બે વીઘામાં નાખ્યું હતું. એટલે કેટલું પ્રમાણ હતું વીઘે?
ચાર કિલો.
વીઘે વીઘે બે વીઘે ચાર કિલો, વીઘે બે કિલો, બરાબર ને?
બે બે વીંગે. હા,
બે વીઘે ચાર કિલો નાખ્યું હતું. તો તમને નાખ્યા પછી શું ફેરફાર જોવા મળ્યો, જેમાં નાખ્યું હતું ને જેમાં નહોતું નાખ્યું એમાં?
જેમાં નાખ્યું હતું એમાં એના પાન પોરા થયા છે, એમાં ફૂટારો વધારો છે.
હા,
બીજું એના જે મૂળ ખરા,
આમાંથી કયા માં નાખ્યું હતું તમે?
આમાં નાખ્યું હતું ને આમાં નહીં નાખ્યું હતું, એટલે આમાં મૂળ ઓછા થયા અને આમાં મૂળનું પ્રમાણ મોટું છે, વધુ છે.
બરાબર બરાબર. આ જે આ સાઈઝ છે, બરાબર, આ તમે ઝૂમ કરીને બતાવો તો મૌલિકભાઈ એકવાર.
હા,
આ
આ જે સાઈઝ છે એ જરા મોટી રહી છે.
બરાબર, એટલે ફૂટની સાઈઝ.
જેમાં જેમાં નાખ્યું છે એમાં મોટી છે ને જેમાં નથી નાખ્યું એમાં નાની છે.
બંનેમાં સરખું જ રાસાયણિક ખાતર આપ્યું હતું ને?
બંને સરખું રાસાયણિક ખાતર.
અને રોગ